સાહેબ, આજ લાઈવમાં એક સાચી વાત કરવા જઈ રહ્યો છું કે મને ખુદને ખબર નથી કે મારા દુશ્મનો કેમ જન્મે છે. મને નથી ખબર, કેમ કે જ્યાં મારા પ્રોગ્રામ હોય છે અને ખબર પડે કે અહીંયા પ્રોગ્રામ છે, ત્યાં સામેથી ફોન કરીને એમ કહે કે યાર અમે અમને કીધું હોત તો એટલા એને દેવાય, આમ છે. અરે પ્રભુ, મારું કેમ હાલે મારો ભગવાન જાણે, બરાબર, મારી માતાજી જાણે, મને ખબર જ નથી. બસ તમારા બધાનો પ્રેમ અને તમારા બધાના આશીર્વાદથી હાલે છે. અને આમ દુશ્મનો ઊભા થાય છે, મને ખુદને ખબર નથી હોતી કે આ મારો અંગતનો આવું કરતો હશે. આવા લાઈવ દાખલા જોયા છે સાહેબ. પણ ભગવાન માથે વિશ્વાસ અને માતાજી ઉપર શ્રદ્ધા છે કે મારું કેમ હાલે એ મને ખુદને ખબર નથી. બસ તમારા બધાનો પ્રેમ અને તમારા બધાના સપોર્ટથી આજે હાલે છે બસ. અને આવું ને આવું હાલતું રહે એવી માતાજીને પ્રાર્થના કરીએ. અને ગાવું હોય ત્યારે હો વારા ફરતી આવે હવના વારા, મેં પછી ગારો કાલે તાર હતો આજે મારો. વારા ફરતી આવે હવના વારા, તાકી હે જહાં સે જવાબ મિલેગા કરારા. પછી રૂપિયે નથી રોતા પણ ભળવા નથી જોતા, અલ્યા બે બાજુ વગાડે એવા ઢોલ નથી જોતા. અને સાહેબ, સાચા મિત્ર કોને કહેવાય? કાળી રાતે ફોન આવે ને તમે મુસીબતમાં હોય અને ફોન કર્યો હોય અને ફોન રિસીવ કરીને એટલું જ કહે કે નાખ લોકેશન, હમણાં આવે, આ મારો વિખરેલો વાઘ આવે, આ મારો સાચો મિત્ર યાર. બાકીને નંબર જોઈને ફોન ન ઉપાડવો નહીં યાર. એવા સાચા મિત્રો માટે ગાવું હોય ત્યારે હાવજના જડબા ચીરી નાખે એવા ભાઈઓ છે મારી હારે, એક તો ધારે ને મારે બીજો એ નથી માથા ભારે. હો લંબી રેસ કે ઘોડે જનાબ રૂકે નહીં હમ હારે, જિંદગી હોય કે જંગ તમારા ભાઈઓ જ તમને તારે. હો ડેન્જર ડાલા મથા મોટા સે માથા, ગોમડે ગોમડે અમારી જબરી સે ગાથા. અનિકા જંગલ થતરે ને ઓલી કોર બ્રધર મારા બગડે, પછી ઓલા રાકાથી રામનો ભજાય, બધાથી આવી ધાકનો જમાય.
અરે ભાઈઓ ભૂંડાએ કોઈક મારા હાલતાઈ છોડે, આમાંથી એ કોઈ નથી હારા. બે ચાર જ છે પણ છે દિલના ધબકારા, જ્યારે રૂઠે ત્યારે શ્વાસ ખૂટે મારા. કૂતરાને એની હદમાં બહાય, બધાથી આમ વાઘનો થવાય. અલ્યા મૂછો રાખે મરદ ન થવાય, બધાથી આવી ધાકનો જમાય. અને સાહેબ, માર્કેટમાં જ્યારે આપણે આપણી એડવર્ટાઈઝ ના કરવી પડે, પણ જ્યારે આપણા દુશ્મનો આપણી એડવર્ટાઈઝ કરતા હોય ને એના માટે ગાવું હોય ત્યારે પછી શેતી જાજો ચૌદસી આવો દોઢા થાશો નહીં, અહીંયા બેઠે બેઠા લોકેશન કાઢી લઈએ ભાઈ. તમારી હદમાં રહેવું, બોર્ડર ક્રોસ કરવી નહીં, અમારા જેવું તમારાથી કદીએ થાશે નહીં. એ પછી હામાં જો ઊભા થાય કૌરવોને રાવણ, અલ્યા લાવી દેવાનું પછી એનું રે નિવારણ. યુદ્ધ એ જ કલ્યાણ બોલે મારો નારાયણ, યુદ્ધ એ જ કલ્યાણ બોલે મારો નારાયણ. તારા જેવા ભાઈ હારે દિલથી દિલનો નાતો, અલ્યા મરદની કદી ના હોય મોડી રે વાતો. રાઈફલે રાહડા રમાડે, આ ભાઈઓ મારા ગોમને નચાવે. અલ્યા તલવારના તોરણ હજાવે, આ ભાઈઓ મારા ધારે ને મારે.